નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂત ચિંતામાં. જિલ્લામાં ખેડૂતોએ વરસાદની આશાએ 3200 હેક્ટર જમીનમાં ચોમાસું વાવેતર કર્યું. જો એક સપ્તાહમાં વરસાદ ન થાય તો ખેડૂતનું વાવેતર નિષ્ફળતાને આરે. સામાન્ય રીતે 15થી 20 જૂન વચ્ચે અરવલ્લી જિલ્લામાં ખેતીલાયક વરસાદ થતો હોય છે. 10 જૂન બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ હતી અને આધારે જિલ્લાના ખેડૂતોએ ચોમાસું વાવેતર પણ કરી દીધું. હાલ જિલ્લામાં ખેડૂતોએ 3200 હેક્ટર જમીનમાં કપાસ, મગફળી, સોયાબીન, મકાઈ અને ઘાસચારાના વાવેતર કર્યું છે અને ખેડૂતોએ ખેડ કરી મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવી સારી એવી માવજત પણ કરાવી છે અને 22 તારીખ થઈ છતાં વરસાદ નહીં થતા આ વાવેતર નિષ્ફળ જવાની તૈયારીમાં છે અને હાલ ખેડૂત વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે અને ખેડૂતને વરસાદના અભાવે વાવેતરમાં નુકસાન વેઠવવાનો વારો આવે તેવી સ્થિતિ પેદા થઈ છે. ખેડૂતોએ ડ્રીપ પર ગોઠવી રાખી છે. જો એકાદ બે વરસાદ આવે અને પેટાળમાં પાણી આવે તો તે વરસાદ બંધ થઈ જાય તો ડ્રીપ દ્વારા પણ પાકને બચાવવા પાણી આપી શકાય, પરંતુ હાલ બિલકુલ પાણી નથી, જેથી જો વરસાદ ન આવે તો પાક નિષ્ફળ જવાની પૂરેપૂરી તૈયારીમાં છે. જિલ્લાના સિઝનમાં 3200 હેક્ટર જમીનમાં ચોમાસું વાવેતર કરેલ છે. કપાસ 1582 હેક્ટર, મગફળી 739 હેક્ટર, સોયાબીન 110 હેક્ટર, શાકભાજી 317 હેક્ટર, ઘાસચારો 454 હેક્ટર ને મકાઈ 11 હેક્ટર. આમ જો સપ્તાહમાં વરસાદ ન થાય તો ખેડૂતોએ કરેલ 3200 હેક્ટર જમીનનું વાવેતર નિષ્ફળ જવાની તૈયારીમાં. Reporter Parmar Udayrajsinh, bureau chief, News7India.
નામ યોગેશભાઈ લક્ષ્મણભાઈ, ગામ શાંતિપુરા. હવે વાવેતર 15 જૂન એના પહેલાં વરસાદ પડી ગયેલો હતો, એ હિસાબે વાવેતર મગફળીનું કરેલું હતું. હવે વરસાદ ખેંચાતા વાવેતર 100% થઈ ગયેલું છે. વરસાદ ખેંચાતા અત્યારે હાલ એવું લાગતું નથી કે વરસાદ આવે એવું છે, પણ વાવેતર પૂરેપૂરું થઈ ગયેલું છે. તે અત્યારે પાણીની એટલી ખેંચ છે કે વરસાદ જો આવશે તો જ આગળ કામ ચાલશે, નકો પછી આ પાક જે વાવેતર થઈ ગયેલું છે એ ટોટલી નિષ્ફળ જવાની શંકા છે.